વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 5 જે છે સજીવોનો પાયાનો એકમ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તમારો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ, પહેલાં છે કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો કે પ્રાણી કોષની સાથે વનસ્પતિ કોષની તુલના કરો અને તેમના તફાવત આપો. તો જોઈએ વનસ્પતિ કોષ, તો એમાં મિત્રો હરિતકણ ધરાવે છે, બીજો તારા કેન્દ્ર ધરાવતા નથી, ત્રીજો કોષ દિવાલ ધરાવે છે, ચોથો છે રસધાની મોટા કદની હોય છે. હવે મિત્રો પ્રાણી કોષ જોઈએ તો હરિતકણ ધરાવતા નથી, તારા કેન્દ્ર ધરાવે છે, કોષ દિવાલ ધરાવતા નથી, રસધાની નાના કદની હોય છે, રસધાની. નેક્સ્ટ આગળ વધીશું. બીજો પ્રશ્ન છે કે કેવી રીતે પ્રોકેરિયોટિક કોષ યુકેરિયોટિક કોષની ભિન્ન છે? તો જોઈએ આપણે પ્રોકેરિયોટિક કોષ, તો આ કોષ કદમાં નાના એટલે કે 1થી 10 mm ધરાવતા, કોષ કેન્દ્ર પટલ ગેરહાજર હોય છે, કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકસિત અને પટલમય અંગિકાઓ ગેરહાજર હોય છે. હવે જોઈએ આપણે યુકેરિયોટિક કોષ, તો આ કોષ કદમાં લગભગ 5થી 100 mm હોય છે, કોષ કેન્દ્ર પટલની હાજરી જોવા મળે છે, કોષ કેન્દ્રીય પ્રદેશ સુવિકસિત અને પટલમય કોષીય અંગિકાઓની હાજરી દર્શાવે છે. અને મિત્રો, ધોરણ 9ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતી તમામે તમામ માહિતી, આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. જોઈએ ત્રીજો, જો કોષ રસ પટલ ઈજાગ્રસ્ત બને કે તૂટી જાય તો શું થાય? તો જો કોષ રસ પટલ ઈજાગ્રસ્ત બને કે તૂટી જાય તો દ્રવ્યના અણુઓ મુક્ત રીતે કોષની અંદર અને બહાર ગતિ કરે છે.
નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, જો ગોલ્ગી પ્રસાધનો અભાવ હોય તો કોષના જીવનનું શું થાય? તો એનો જવાબ આવશે, તો ગોલ્ગી પ્રસાધનો અભાવ હોય તો કોષમાં બનતી નિપજોનું પેકેજિંગ, રૂપાંતર અને તેને મુક્ત કરવાનું કાર્ય અટકી જાય. આ બધા દ્રવ્યોનો જથ્થો વધતો જતાં કોષ શિથિલ જીવન તરફ ધકેલાય. પાંચમું જોઈએ, કઈ અંગિકાઓને કોષનું ઉર્જાઘર અથવા શક્તિઘર તરીકે ઓળખાય છે અને શા માટે? તો કણાભસૂત્ર કોષના ઉર્જાઘર અથવા શક્તિઘર તરીકે ઓળખાય છે ને કોષને જીવંત રાખવા માટે જરૂરી ઉર્જા એટલે કે એટીપીના સ્વરૂપમાં નિર્માણ કરે છે. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો, કે કોષ રસ પટલનું બંધારણ કરતા લિપિડ્સ અને પ્રોટીન્સનું સંશ્લેષણ ક્યાં થાય છે? તેનો જવાબ આવશે અંતઃકોષ રસ જાળમાં. હવે જોઈએ સાતમો, કે અમીબા તેનો ખોરાક કેવી રીતે મેળવે છે? તો અમીબા તેનો ખોરાક અર્ધવહન દ્વારા મેળવે છે. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો, આશ્રુતિ એટલે શું? તો બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે અર્ધપ્રવેશશીલ પટલ મૂકતા પાણીના અણુઓ વધુ સાંદ્રતા ધરાવતા દ્રાવણ તરફથી ઓછી સાંદ્રતા ધરાવતા દ્રાવણ તરફ ગતિ કરે છે. આ ઘટનાને આશ્રુતિ કહે છે. અને આશ્રુતિનો પ્રયોગ પણ આપેલો છે નીચે, મિત્રો જોઈ શકો છો. નીચે તેના પ્રશ્નો આપેલા છે ત્રણ, એના આપણે જવાબો લખવાના છે. તો એના જવાબો પણ નીચે આપેલા છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં, અને વિડીયો સ્ટોપ કરીને તમારે આના જવાબો લખી લેવાના છે. નેક્સ્ટ દસમો પ્રશ્ન છે કે શરીરના સમારકામ અને વૃદ્ધિ માટે કયા પ્રકારનું કોષ વિભાજન આવશ્યક છે અને જન્યુઓના નિર્માણમાં કયા પ્રકારનું કોષ વિભાજન સંકળાયેલું છે? તો કોષ વિભાજનની તે ક્રિયા કે જે વૃદ્ધિ માટે મોટે ભાગે થાય છે તેને સમભાજન કહેવાય છે. આ ક્રિયામાં પ્રત્યેક કહેવાતો માતૃકોષ વિભાજનથી બે સમાન બાળકોષોનું નિર્માણ કરે છે. બાળકોષો માતૃકોષો જેટલા જ રંગસૂત્રો ધરાવે છે. તે સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નું વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 5 જે છે સજીવનો પાયાનો એકમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.